નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે રાજુલા શહેરના મહત્વના સમાચાર. માનવ સેવા એ જ પ્રભુ સેવા, આવું સૂત્ર સાર્થક કરે છે રાજુલા શહેરમાં અલીભાઈ મેડિકલવાળાના પરિવાર. દર્દી દેવો ભવ અને માનવ સેવા એ જ પ્રભુ સેવા. અનેક લોકોને અને દર્દીઓને ઉપયોગી થવું એ જ એમનો મુખ્ય ઉદ્દેશ. આવા સમયે તેમના પરિવાર દ્વારા આજે રાજુલા શહેરમાં એક સારી કામગીરી કરવામાં આવી, ત્યારે આ કામગીરીને તમામ લોકોએ બિરદાવી અને સાથે અભિનંદન અને શુભેચ્છાઓ પણ આપી. લોકોને શું જરૂરિયાત છે અને કેવી રીતે મદદ થવ કરવી એ એમનો મુખ્ય હેતુ. આવો જોઈએ આપણે શું હતો આ કાર્યક્રમ અને એમના પરિવાર માટે અન્ય લોકોએ શું કહ્યું, આવો જોઈએ. સાહેબ, આપનું નામ જણાવશો અને અત્યારે જે તમે અહીંયા આવ્યા છો ડાયાલિસિસ સેન્ટરમાં, શેના માટે આવ્યા છો અને શું કાર્યક્રમ હતો?
મારું નામ ડોક્ટર ઇબ્રાહિમ અસગર અલી લક્ષ્મીધર છે. મારા અ, અ, પૂર્વજો અ, રાજુલા ન્યૂ મેડિકલ જે ઘણા ટાઈમથી અહીંયા રાજુલામાં સેવા આપવામાં આવે છે. મારું ધારીમાં બોન્ડ કમ્પ્લીટ થવામાં મારા કાકા અને મારા પપ્પા તરફથી ડાયાલિસિસ સેન્ટરમાં એક વાઇટલ મોનિટરિંગ મશીન ભેટ આપવામાં આવે છે.
વાઇટલ મોનિટરનો કેવી રીતે યુઝ હોય છે, જરા બતાવશો?
આ આ મોનિટરમાં તમારે જે પણ પેશન્ટનું ડાયાલિસિસ ચાલુ હોય તે માણસનો બીપી અને પલ્સ ને ઓક્સિજન લેવલ કોન્સ્ટન્ટલી જોવા પડે. આમાં બીપી એનું મોનિટર કોન્સ્ટન્ટલી થતું હશે, એના પલ્સ આવતા હશે ને એનું ઓક્સિજન લેવલ ખબર પડતી રહેશે, જેના કારણે આપણે દર્દીની શું સ્થિતિ છે એ જાણવા સરખી ખબર પડે.
આભાર. બકુલભાઈ, આજનો કાર્યક્રમ છે, આપ સૌ મિત્રો અહીંયા આવ્યા છો, તો એના વિશે જરા આપ કહેશો આપ.
રાજુલાની અંદર વર્ષોથી જે દવા ક્ષેત્રે જેમનું નામ છે એવા અલીભાઈ ઇબ્રાહિમજી ન્યૂ મેડિકલવાળા અને એમના પરિવાર તરફથી અ, ઇનાયતભાઈ અસગરીભાઈ અને એમના અસગરીભાઈના દીકરા જે ઇબ્રાહિમભાઈ ડૉક્ટર છે, તેઓ ધારીમાં છેલ્લા એક વર્ષથી કાર્યરત હતા, બોન્ડ ઉપર હતા. હવે એમને ઉચ્ચ અભ્યાસ માટે રજા લઈ લીધી છે અને અહીંયા અ, રાજુલા આવ્યા છે અને એમડી માટે પોતે પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે રાજુલાની અંદર અમરીશભાઈ ડેર દ્વારા જે અહીંયા ડાયાલિસિસ સેન્ટર ચાલે છે, એ સેન્ટરમાં એમણે એક રેગ્યુલેટર મશીન આજે ભેટ આપ્યું છે અને એના ઉપલક્ષમાં આજે અમે બધા અહીંયા મળ્યા છીએ.
બીજી વાત એવી છે કે આ ડાયાલિસિસ સેન્ટરની અંદર નિયમિતપણે દર્દીઓ ડાયાલિસિસ કરાવી રહ્યા છે, ત્યારે રાજુલા શહેરની જનતાને એવી વિનંતી કરવામાં આવે છે કે આ સેન્ટરની અંદર ખૂબ જ જરૂરિયાત હોય તો કોઈ પણ દાતાઓએ પોતાના જન્મદિવસ, કોઈ શુભ પ્રસંગ કે ગમે તે પ્રસંગોએ અહીંયા પોતે ભેટ લખાવી શકે છે અથવા તો કોઈ સાધન ઉપલબ્ધ કરાવી શકે છે, એવી વિનંતી આ સેન્ટર તરફથી કરવામાં આવે છે.
ઠીક છે, આજે આ કાર્યક્રમ છે અને આપ સૌ અહીંયા ઉપલબ્ધ છો તો શું કહેશો?
રાજુ રાજુલામાં છેલ્લા સાડા પાંચ વર્ષથી રામકૃષ્ણ આરોગ્ય સેવા ટ્રસ્ટના નેજા નીચે આરોગ્ય અહીંયા ડાયાલિસિસ સેન્ટર અને ઓપીડી એ સેવા શરૂ કરવામાં આવેલ છે, જે તદ્દન નિઃશુલ્ક છે. અહીંયા કોઈ પણ પાસેથી કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. આજે રાજુલા ન્યૂ મેડિકલ સ્ટોરવાળા ઇનાયતભાઈ અસગરીભાઈ તરફથી અસગરીભાઈના પુત્ર ઇબ્રાહીમભાઈ ડૉક્ટર થવા થયા અને એના ખુશાલીમાં અહીંયા એક મોનિટર, બીપી માટેનું મોનિટર ભેટ આપેલ છે, જેની કિંમત અંદાજે ચૌદ હજાર રૂપિયા જેવી છે. અને મારી એવી અપીલ છે કે કોઈ આપણે ત્યાં કોઈ પણ શુભ પ્રસંગ આવતો હોય ત્યારે આજે નિઃશુલ્ક સેવાઓ ચાલી રહી છે, એમાં આપ પણ આપણા શુભ પ્રસંગે ફૂલની ને ફૂલની પાંખડી અહીંયા આપો તો આ સેવાને વધારે વેગ મળે.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.